મીઠીરોહર નજીક સામાન્ય બાબતે બોલાચાલી થતા ચાર શખ્સોએ એક યુવાન પર હુમલો કરી મચાવી લૂંટ. gandhidham ખાતે આવેલ મીઠીરોહર નજીક મોડવદર ફાટક પાસે સામાન્ય બાબતે બોલાચાલી થતા ચાર શખ્સોએ એક યુવાન પર હુમલો કરી અને બાદમાં તેને લૂંટી લીધો હતો. આ મામલે વધુમાં સૂત્રોનું કહેવું છે, અંજારના મિંદિયાળામાં રહેનાર ફરિયાદી એવા અરવિંદ વિભા રબારી નામનો યુવાન ટ્રક લઈને મીઠી રોહરથી મોડવદર બાજુ જઈ રહ્યો હતો. તે સમયે ફાટક બંધ હોવાના કારણે ત્યાં ઊભો હતો. તે સમયે અન્ય આરોપી ઇસમ ત્યાં આવેલ અને ખબર નથી પડતી, ટ્રક સાઈડમાં રાખ તેમ કહી ગાળાગાળી કરી હતી, જેથી બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. બાદમાં આ આરોપીએ ફોન દ્વારા અન્ય શખ્સોને બોલાવતા નંબર પ્લેટ વગરની ગાડીમાં અન્ય ત્રણ શખ્સો ત્યાં આવેલ હતા અને ફરિયાદી પર પથ્થર અને લાકડી વડે હુમલો કરી દીધો હતો. ઉપરાંત ખિસ્સામાંથી રોકડા રૂપિયા અઢાર હજાર પાંચસોની લૂંટ ચલાવી અને જાનથી મારી નાખવાની ધમકી આપી ચાલ્યા ગયા હતા. આ બનાવમાં ઘાયલ થયેલ યુવાનને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવેલ હતો. આ બનાવ અંગે પોલીસે ફરિયાદ દાખલ કરી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.